અંબે માત કી જય, ભવાની માત કી જય, મહાકાળી માતની જય, મહાસરસ્વતી માતની, તુલજા ભવાની જય, ચામુંડા માતની જય, ખોડિયાર માતની જય, માતની જય, હર્ષદ માતની સિદ્ધિ
શું છે?
આલુ પરોઠ.
વિનાયકની જય, સાઈનાથની જય, સદગુરુદેવની જય, હનુમાન દાદાની જય, ગુરુ દત્તાત્રેયની જય. હાલા સાયાહને વૃદ્ધ રૂપા ગલિત કુચયુગા.
અહીંયા છે આલુ પરોઠા ને આપણું છે કોથમીર, મરચા અને શું હતું આમાં? જીરા.
જીરું જીરું મીઠું.
જીરું મીઠું વાળું પરોઠું, સવારનો બ્રેકફાસ્ટ.
જે કાંઈ ઓછું વધુ થઈ હોય તે સાહેબ ક્ષમા કરો. હે પરમેશ્વર, હે પ્રસન્ન પ્રસન્ન ખાના પીછાનો પણ જે કાંઈ મેં જપ કર્યો હોય તે જપ
આ જરા ખુલે તો ખોલી દેજે ને, મને નથી આવડતું.
શું કરવું છે?
બાકી એ સુંદર
પાણી નાખવું છે મને છે.
એ તો ઉપરથી નહીં નાખી શકો.
સિદ્ધિ પ્રાપ્ત.
અહીંથી નાખી દઉં માથે.
હા, ધીમે ધીમે નાખો, ઉપરથી નહીં વયું જાય તો.
ઓલી કે ખોલીને નાખવાનું હોય.
ના બાપા ના. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. 2 કલાકથી નીકળી ગયો છું, બધી તૈયારી કરી છે અને એક ફોર્મલ જોડી લેવી છે, કેમ કે જૂની ફોર્મલ જોડી અત્યારે કંઈ પરફેક્ટ ફિટ નથી આવતી. અને અમીન માર્ગ રોડ ઉપર છું. એ રોડ ઉપર ગાડી ન રહી શકે, એટલે આમ પહેલાં તો થોડીક દૂર શેરીમાં, સોસાયટીમાં પાર્ક કરવા જવી પડે ગાડી.
કેમ ભટકાતા ભટકાતા આવો છો?
થાકી ગયા.
અમે લીધા નથી અહીંયા. કઈ ખુશીમાં?
તારી બેનપણીના લગ્ન છે કે વાતું?
હે, મેં કીધું બેનપણી લગ્ન મારા છે, પણ મેં નવા કપડાં નથી લીધા.
મારી કે છે ફોર્મલ પત્તર કોણ ખાંડે છે? ફોર્મલ પહેરવાનું, આમ કરવાનું, ચભા પહેરવાના, આવું કોણ કીધે રાખે છે?
કેવા સરસ ગોતી આવ્યા છો, વાહ Anand Sata વાહ. કાંઈ વાંધો નહીં, મારું બાકી રહેશે.
ઠંડી ઠંડી જોઈશે ને તમારે એટલે.
એક જ ખાવી. મારું જમવાનું ચોરાનું શાક, સલાડ, પાપડ, પછી ભાત અને છાશ.
યસ. ઊભો આવે છે વિડીયો.
કેવું રહ્યું તમારું શૂટિંગ?
બહુ સારું રહ્યું. દુકાન આખી મારી જ છે, મને એવું જ લાગ્યું છે.
અહીંયા રાજકોટમાં હોય એને એડ્રેસ તો કહી દો.
અરે, આ નવું સ્ટાર્ટ થયું છે આપણે Indira સર્કલથી Panchayat Chowk, Panchayat Chowk, university road, Pragnesh મેડિકલની exact સામે લાલીઝ.
Panchayat Chowk, university road.
અને સારું એવું ડિસ્કાઉન્ટ આપે છે. આવી જ જાજો, બધી રિઝનેબલ પ્રાઇસમાં મસ્ત જ્વેલરી છે.
ડેટ તો પૂછી લ્યો, કેટલા ટાઈમ સુધી છે ડિસ્કાઉન્ટ. રિયાનું શૂટ પતાવીને હું જો રસ્તામાંથી જલારામમાં કુકરની ઓલી રિંગ થોડુંક દેખાડવાનું હતું ને, એ મને યાદ હતું તો એ હું લેવા આવ્યો હતો. વાત એમ છે, એ મને પૂછે રાખે કે તમારે શું કામ હોય, શું કામ હોય. આવા બહારના તો ઠીક, ઘરના કામ મારે હોય. અને અધૂરામ પૂરું એવું હતું કે આજે એ જે શૂટ રિયાનું હતું ને એમાં જવાનું હતું યશને, યશને આવ્યો તાવ, એટલે શૂટમાં હું ગયો, મારા બીજા બધા શેડ્યુલ ચેન્જ કરીને. એટલે એને અચાનક તાવ આવ્યો, ઓફિસે જ છે. પછી દવા લઈ આવ્યો, એને દવા દીધી બપોરે, એ દવા જમીન દવા લઈને પાછો સૂઈ ગયો હતો ઓફિસે. એટલે હવે કંઈક એને સારું છે. શું કહો છો?
ટીવી ચાલુ કરવું છે.
ઓકે. બાએ મેથી સુધારી અને હવે લસણ ફોલે છે. થોડીક માંડવી ખાધી. આવતીકાલે છેલ્લો દિવસ છે અમારા માટે, ટૂંકમાં કામ માટે, કેમ કે પરમ દિવસે તો વહેલી સવારે ડાયરેક્ટ એરપોર્ટે પહોંચવાનું છે, એટલે બહુ કામ બાકી છે. રિયા ડેન્ટિસ્ટ પાસે ગઈ છે, ઘણા દિવસથી બતાવવાનું હતું, ત્યાંથી જસ્ટ હવે હમણાં આવી જ જોઈ, એનું કામ પતી ગયું. અને બસ મેથી રેડી રાખી છે એટલે વઘાર મારી દઈએ. રોટલા તો અમારા તૈયાર છે, બપોરે જ રિયા કરી નાખ્યા હતા. એટલે જમી લઈ મેથી બેસનનું શાક ને રોટલો. અને બાપુજીની એક આયુર્વેદિક દવા ચાલુ કરી છે ઘણા સમયથી, તો વચ્ચે 2 મહિનાથી બ્રેક મારી દીધી છે. એમને લઈને જવાનું છે જમીને પાછું મારે એક વેદ પાસે. બ્લેન્ડર કે શું કહે, બ્લેન્ડર એમના નબળા થઈ ગયા છે. જે વર્ષોથી બ્લોગ જોતા હશે, 2-1-2 વર્ષ પહેલાં દિવાળીએ એ ઇસ્યુ આવ્યો હતો બાપુજી, ત્યારની કન્ટિન્યુ દવા ચાલુ છે. બાથરૂમ જવામાં ઇસ્યુ આવે એટલે ઉંમરે થઈને એટલે હવે નબળા થઈ ગયા. ડૉક્ટરે એવું કીધું હતું કે એની કોઈ બીજી દવા નથી, ઘણું બધું કરી લીધું છે. તો આયુર્વેદિક દવા થી ઘણા લોકોને ઘણી જગ્યાએ ફેર પડ્યો છે. વચ્ચે એક મહિનો બાપુજી લીધું તો એમને કીધું 10% મને ફેર લાગે છે, તો પછી એમને દવા લેવાનું મુહૂર્ત જ ન થયું. એટલે આજે જમી કરીને ફટાફટ એ જઈ આવી, થોડુંક દૂર છે એટલે થાય એટલા કામ પતાવી લે, કારણ કે એ રોજ કાલે કરી કાલે કરી એમ એમ શેડ્યુલ થતું જાય છે. આવું છે. બહારગામ જવાનું ને ત્યારે વધારે ટેન્શન હોય. શું ઠંડી લાગે છે?
ના,
ઓકે.
ગરમી એકદમ ચડી ગઈ હતી ને, બપોરના સુઈ ગઈ હતી સ્વેટર પહેરીને. પછી તેવી ગરમી ચડી ગઈ ને પછી અહીં બારી ખોલીને બેઠી હતી વાંચવા.
શું જોવું બોલો?
ને કંઈક મૂકી દે. ગીત મૂકવા હોય તો ગીત મૂક, સિરિયલ મૂક.
આજ તો મને ભૂખ લાગી ગઈ છે.
હમ.
આજ તો મને ભૂખ લાગી ગઈ છે.
હમ.
7:15 વાગ્યા હજી તો.
તાર જમવાનો ટાઈમ તો મોડો છે ને.
પણ આજે વહેલું જમી લેવાનું છે ને બા.
હમ.
બાપુજીને લઈને હું જઈ આવું ને વાં.
આવે છે રિયા?
હા, રિયા આવે છે.
તો જાશે ને લઈને?
કોને?
તાર ડેડીને?
હા, જમીને જમીને જવાના 9 વાગે.
હા, જા. ઠીક, કઈ વાંધો નહીં, બતાવીએ. એ કહી દેજે કે એને કઈ રાખવાનું હોય તો રાખવાનું, એમાં કઈ છૂટછાટ ન દેતા કે.
શું ખાવ છો? હમ.
ભૂખ લાગી ગઈ સિંગ.
હમ. બોલ.
પૂછતી હોસ ને તું શું કામ છે તમારે, હવે ક્યાં જવું છે, અને આખો દી પંચાયત કરતી હોસ ને.
હા.
ગોલ્ડ અરે ભૂલાય જ ગયું તો હાવ.
કેમ આમ બોલો છો?
સિમેન્ટ પૂર્યો ને દાંતમાં એટલે.
હજી ખોટું છે?
9 વાગે જમવાનું છે.
તો ઝાપટ મારવું તો અસર તો નહીં કરે ને?
નાક ઉપર નહીં અસર કરે, ગાલ હાજર છે.
એવું છે? નાક ઉપર દઈ દઉં. શું છે એમાં? દવા?
દવા બધી બાજરો.
હવે એમાં આ ભાઈ એમ કીધું છે કે એકવાર છે ને ખાલી પાણી નાખીને સીટી વગાડજો, એટલે રિંગ ઓલી હરખી બેહી જાય છે, જોઈ લેજો અને પછી ધોવામાં નાખજો. ઓકે?
ઓકે.
એ અમે જવા નહીં, ઓલા ભાઈને મેસેજ કરી દીધો ને.
ના, નથી કર્યો. તમે મને ક્યાં કીધું?
હા, વાંધો નહીં, કરી દે. એને કહેજે 9:30 વાગે આવશે.
9:30.
હમ.
હા, સીટ. અને મેં કીધું હવે મેં કીધું 8 વાગે અડધી કલાકમાં હું શું કરું?
એડ્રેસ લોકેશન એને મંગાવી લેજો.
આ લોકો 9:30 આવશે, હાલશે? એ આ વારે જ જાજો.
હમ.
કપડાં બદલીને પાછી વઘાર મારજો.
આનંદભાઈના બ્લોગ મને તો બહુ જ ગમે. તને બેટા ગમે છે ને? હે
અત્યારે ના પાડું.
બા કઈ બી જોવે ને આનંદભાઈ?
જા, બીજો જાતે વયો જશો. કોણ લઈ ગયું?
જરા લઈ ગયો.
કેવા બા કેવા જમતા, પછી રિયા આંટી શું કે, બા રસોઈ બરાબર છે ને એમ કે ને. પછી બાપુજી શું કે, બહુ જ સરસ મસ્ત આમ કરે કા બાપુજી? હે, કેવી મજા આવે બ્લોગ જોવાની કા? બા રોજ જોવે ને, દાદા જોવે કા? કાંઈ ન હોય તો મને એ યાદ કરે કે Anand Sata નથી જોવા.
મને એને લગભગ 50 વાર કીધું હશે મને કે રાજકોટમાં ઓલા આનંદભાઈને ઓળખો, આનંદભાઈનો. મેં કીધું, પેલા તો મારા મગજમાં કન્ફ્યુઝ થઈ ગયું. મેં કીધું કોનું કહેતા છે? પછી કોના બ્લોગ બનાવે, ઓહો, મેં કીધું એ તો ઓળખું, મેં કીધું.
મેં કીધું, Anand Sata નામ છે એનું. મેં કીધું અમારામાં સાતા હોય હો, સારસ્વતમાં હોય છે અમારે.
ઓળખું. પછી મેં કીધું હવે અમે એના ફ્લેટમાં જ રહેવા જાય છે. ભવિષ્યમાં મેં કીધું,
એમ.
ભવિષ્યમાં મેં કીધું આપણે જાશું ને, મેં કીધું.
એમ નહીં, એની મમ્મી ઘણી વાર લાડવાન બનાવતા હોય ને તો મને એમ થાય કે આ છે કોક મુવાન તોય લાડવા.
ઈ હે? મેથી બેસનનું શાક સરસ બનાવે.
બધું જ મને જોવું એમ તો જોઈ લઉં.
પછી મુઠિયા તમારી મમ્મી સરસ બનાવે છે.
હવે ઉંમર થઈ ગઈ એટલે થાતું નથી, ઊભા ન રહી શકે ને બહુ.
તોય કરતા હોય હો થોડું ઘણું તો રિયા નો હોય
પણ સાચું કહું ને, ઈ જ છે માણસનું.
કેવડી ઉંમર
અત્યારના માણસો તમે જો આમ જો તો 40-45માં તો બધું પૂરું થઈ ગયું.
કેવડી ઉંમર છે એની બાની?
80-82 હશે કા?
ના, 79.
79 જેવું.
કેટલી?
79.
79, 79.
પણ તોય હજી આમ ખડેડા જેવા છે, સરસ મજાના. ચા પાણી કરી લે. આ કાંઈ જાય એટલે પગે લાગે બાને, આરતી લે, મંદિરમાં પગે લાગે.
ચા તો
અને અંબે અંબે.
અંબે ના, અંબા અંબા.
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 અંબા અંબા અંબા.
અને ગુડ મોર્નિંગ કા, ગુડ મોર્નિંગ.
Good morning.
હું આનંદભાઈના વિડીયો લગભગ અઠવાડિયામાં બે ત્રણ વાર તો હું ન રહું ને ઘરમાં બેઠો હોય ને મારા ઘરે, એટલે હું જોતો જ, મારે ચાલુ જ હોય.
એટલે મને હાર્દિક કે મામી તમે આવો ને તો બોલાવી આનંદભાઈ.
એવું હશે તો બોલાવી લઉં. આનું કઈ નક્કી ન હોય, આ લોકો તો
મેં કીધું એ કામે હોય છે વધારે પડતા.
ના, એટલે મેં કીધું કદાચ બહાર ગયા હોય તો આપણે ખબર ન હોય.
તો અમદાવાદ ગયા હોય.
શૂટિંગમાં હોય.
હા, એ શૂટિંગમાં હોય તો મેં કીધું ન મેળ પડે.
કાલનું જ હતું ને ખંભાળિયાનું.
કાલ ખંભાળિયા હતો, એના આગળ દી અમદાવાદ હતો.
તમે તો રોજ જોતા લાગો તમે.
મારે તો આજકાલ આજે ટીવીમાં મૂક્યું હતું હમણાં.
એ તમારે જૂનું મકાન જોયું. જૂનું મકાન.
હા, જોઈ તો લઉં હું રોજ.
શૂન્યમાં સર્જન કર્યું છે ને તો અમારે હાર્દિક શૂન્યમાં સર્જન કર્યું.
એનું જો એક બીજા એક ભાઈ છે, એની મમ્મી નથી ઓલા બે માણસ
પરાગભાઈ સાતા.
મને આનંદભાઈ લગભગ 50-60 વાર કીધું છે.
હા, તમારા બેના ઘરમાં પ્રોબ્લેમ થાય ને તમારા બા ચિંતા કરવા માંડે, આના ઘરમાં આવું થઈ ગયું.
મારે એક વાર મળવું છે.
મને જ્યાં સૌરવ જોશીને એમ ધમકી આવી ને તો એમાં જીવ બળી ગયો. એ છોકરો કેટલો સીધો બતાવે છે.
પછી તમારા બાને કંઈક તાવ કે એવું કંઈક આવી ગયું હતું ને તો બા ચિંતા કરે, હાય હાય એના બાને તાવ આવી ગયો, હાય હાય બાને.
બ્રાહ્મણ જ છે પાછા.
તમે હવે નંબર લઈ લ્યો.
નંબર ના લેવાય.
જમવામાં છે મેથી બેસનનું શાક. મને અત્યારે તાવ ચડ્યો, ઠંડી ચડી. એટલે છાશ ન પીવાય ને. રિયાને હજી જમવાનું વાર છે.
9 વાગે જમવાનું કીધું.
હમ.
કાલમાં બે આવે
આરામ નો થાય. કોણ આવ્યું આ?
ઈવેન આવ્યો કે?
એમ.
દવા દેવા આવ્યો કે?
હે.
રોઈને આવ્યો. હાલો હાલો.
કેમ બહાર ઊભો છે?
ચપ્પલ કાઢે છે. પરાણે રોઈ રોઈને આવ્યો. આવું જ છે મારે ઈ કે દવા દેવા. હાલ તું જલ્દી. હાલો.
કોણ આવ્યું?
હાલે, દવા દઈ દે આનંદભાઈને. દઈ દો, હાલ્યો તમારી દવા.
હા, thank you.
અહીંયા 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 વિવાન, એના વિવાન છે.
એને કહેતા કઈ મેં તને કીધું તું ને, આમ જો એ વિવાહ, મેં તને કીધું તું ને, એને કહી દે દવા લઈ લેજો અત્યારે.
વાગી જાય, વાગી.
હજી મૂકે છે પાછળ. બાકી છે, કામ ચાલુ છે.
ઘરે ઘણા બધા લોકો આવ્યા ગયા અને અત્યારે વાગ્યા છે રાતના 1 અને ફાઇનલી આમનું મહેંદીનું કામ પતી ગયું. તો મેં જોઈ લ્યું એટલે એને એમ થાય કે વાહ, જોઈ બધાએ.
મારું તો ક્યારનું પતી ગયું હતું. હા, સરસ મૂકી ને. જો.
સરસ, ગુડ. શું આ પેલાની તૈયારી મેં આવી પહેલી વાર જોઈ છે. આમ જોવો તમે, શું થયું? શું આ?
એ વિક્સ લગાવી.
હાથ તો ઊંચા કરે એમ, આમ આમ બે હાથ.
વિક્સ લગાવી અને કોથળી પહેરી ને તો કલર સરસ આવી એકદમ.
આવી આવી રીતના સુવું પડે, વિચારો, છોકરીઓને એના હરખ કેવા હોય, મને તો ઈ થાય છે.
એમને આવે કલર એવું નથી, પણ આમ વધારે આવે સારો.
અહીંયા બગડે નહીં ને બધું ખરે નહીં ને, એટલે એ ટૂંકમાં કોથળીઓ બાંધી લીધી છે. અરે ભગવાન!
ઓછાડે જૂનો પાયથરો છે.
ઉત્સાહ તો જોવાને.
મહેંદી નો કલર નો આવે તો એ મહેંદી નો કહેવાય.
ચાલ.
અને ખબર છે તમને, આ મહેંદી નો કલર નો આવે તો લોકો તમારી ઉપર દાંત કાઢે કે તમે મને બિલકુલ પ્યાર નથી કરતા.
એમ હવે તું ગમે એમ લેવડાવીશ જ ને તો.
હા, લેવડાવવો જ પડે ને.
હા, હાલો, બાય.
બાય.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.